Welcome friends, digital mathematics trick YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીને લગતા કેટલાક પ્રશ્નો અને તેના ઉત્તરો વિશેની માહિતી મેળવીશું. પ્રશ્ન નંબર એક, ભારતની મિસાઇલ ટેકનોલોજીના પિતા તરીકે કયા વૈજ્ઞાનિક પ્રખ્યાત છે? તો doctor A P J Abdul Kalam. Number બે, કઈ ધાતુ પાણીમાં નાખતા સળગી ઉઠે છે? સોડિયમ. નંબર ત્રણ, સૌથી વધારે લોહ તત્વ શેમાં હોય છે? પાલકની ભાજી. નંબર ચાર, ઔષધિનો પિતા તરીકે કોણ જાણીતા છે? હિપ્રો હિપોક્રેટસ. નંબર પાંચ, સૌથી વધારે ઝડપથી કયો ગ્રહ ફરે છે? ગુરુ. નંબર છ, સૌથી નાનો ગ્રહ કયો જોવા કયો છે? બુધ. નંબર સાત, વિશ્વમાં સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયા દેશે છોડ્યો છે? રશિયા. નંબર આઠ, ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ શું હતું? આર્યભટ્ટ. નંબર નવ, વીજળીના બલ્બની શોધ કોણે કરી હતી? એડિસન. નંબર દસ, ડાયનેમાઇટની શોધ કોણે કરી હતી? Alfred Nobel. Number અગિયાર, પેન્સિલની શોધ કોણે કરી હતી? Alexander Fleming. Number બાર, પ્રવાહી સ્વરૂપ અધાતુ તત્વ કયું છે? બ્રોમિન. નંબર તેર, લોખંડ ધાતુની ખનિજ કઈ છે? હિમેટાઇટ હિમેટાઇટ. નંબર ચૌદ, કેલ્શિયમની મુખ્ય ખનિજ કઈ છે? ડોલોમાઇટ. નંબર પંદર, ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી હતી? થોમ્સન. નંબર સોળ, ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? John Logie Baird. Number સત્તર, સૌથી હલકામાં હલકી ધાતુ કઈ છે? લિથિયમ. નંબર અઢાર, પાણીની સપાટી પરની વસ્તુ જોવા કયું સાધન વપરાય છે? પેરિસ્કોપ. નંબર ઓગણીસ, લોહીની શુદ્ધિ માટે અગત્યનું વિટામિન કયું છે? Vitamin C. Number વીસ, કયા રોગની સારવારમાં એલિસા ટેસ્ટ હોય છે? એડ્સ. નંબર એકવીસ, ટામેટામાં કયો એસિડ હોય છે? Oxalic acid. Number બાવીસ, આબોહવા વિજ્ઞાનની શાખાને શું કહેવાય છે? મિટિયોરોલોજી મિટિયોરોલોજી. નંબર ત્રેવીસ, કયો દિવસ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે? અઠ્યાવીસ ફેબ્રુઆરી. કયા દિવસ પ્રથમ ભારતીય અવકાશયાત્રી કોણ હતા? રાકેશ શર્મા. નંબર પચીસ, કયા રોગના દર્દીને ડાયાલિસિસની સારવાર આપવામાં આવે છે? કિડની. નંબર છવ્વીસ, સૌથી લાંબો ગ્રહ કયો છે? પ્લુટો.
નંબર સત્યાવીસ, વિશ્વનો સૌથી નાની ઉંમરનો અવકાશયાત્રી કોણ હતો? રાકેશ શર્મા. નંબર અઠ્યાવીસ, શીતળાની રસી શોધનાર કોણ વૈજ્ઞાનિક હતો? Edward Jenner. Number ઓગણત્રીસ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શેની જરૂર નથી? ઓક્સિજન. નંબર ત્રીસ, પદાર્થ નાના કણોના બનેલો છે એવું પ્રતિપાદિત કરનાર કોણ હતા? કણાદ. નંબર એકત્રીસ, સીવી રામનને નોબેલ પારિતોષિક કયા ક્ષેત્રે પ્રાપ્ત થયું હતું? ભૌતિક વિજ્ઞાન. નંબર બત્રીસ, હાઇડ્રોજન બોમ્બના પિતા તરીકે કોણ ઓળખાય છે? Edward Teller. Number તેત્રીસ, વીજ વીજ પ્રવાહ માપવાના સાધનને શું કહેવાય છે? ગેલ્વેનોમીટર. નંબર ચોત્રીસ, ઇસરોનું વડુમથક ક્યાં આવેલું છે? બેંગ્લોર. નંબર પોત્રીસ, ડાયનેમાઇટના શોધક કોણ હતા? Alfred Nobel. Number છત્રીસ, વિશ્વ આરોગ્ય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સાત એપ્રિલ. નંબર સાડત્રીસ, પારાને મારીને તેને ઔષધ તરીકે ઉપયોગ કરનાર કોણ પ્રાચીન રસાયણશાસ્ત્રી હતા? નાગાર્જુન. નંબર અડત્રીસ, માનવ શરીરમાં કરોડરજ્જુ કેટલા મણકા હોય છે? તેત્રીસ. કયો વાયુ દહન પોષક છે? ઓક્સિજન. નંબર ચાલીસ, એચ જી એચજી કયા તત્વની સંજ્ઞા છે? પારો. નંબર એકતાલીસ, એયુ કયા તત્વની સંજ્ઞા છે? સોનું. નંબર બેતાલીસ, ટેલિફોનની શોધ કોણે કરી હતી? ગ્રેહામ બેલે. નંબર તેતાલીસ, ટિકિટ સંગ્રહના વિજ્ઞાનને શું કહેવાય છે? ફિલાટેલી. નંબર ચુમ્માલીસ, દૂધના પેસ્ચ્યુરાઇઝેશનની ક્રિયા કોણે શોધી હતી? Louis Pasteur. Number પિસ્તાલીસ, પ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ હતા? વેલેનિતા વેલેન્ટિના. નંબર છેતાલીસ, રુધિરમાં શાનું પ્રમાણ વધવાથી રુધિરનું દબાણ વધવાની ખામી સર્જાય છે? કોલેસ્ટ્રોલ. નંબર સુડતાલીસ, પાર્કિન્સન્સ શરીરના કયા અવયવનો રોગ છે? મગજ. નંબર અડતાલીસ, પેન્સિલિન પેન્સિલિન દવા શેમાંથી બને છે? માઉલ્ડ. નંબર ઓગણપચાસ, નીચેનામાંથી કયું બ્યુટેનનું સૂત્ર કયું છે? C four H ten. Number પચાસ, સી ટુ એચ સિક્સ એ શેનું સૂત્ર છે? તો ઇથેનનું. તો મિત્રો, જો તમે મને જો તમે આવા વિડીયો વધારે જોવા માંગતા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મારા વિડીયોને વધારેમાં વધારે શેર કરો. અને જો તમે આવા વિડીયો જનરલ નોલેજના ભાગ જોવા માંગતા હોય તો હું તેની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, તો તમે ત્યાં જઈને અલગ અલગ જનરલ નોલેજના ભાગ જોઈ શકો છો. તો મિત્રો, હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને thank you watching me and subscribe me.